વડોદરા શહેરમાં અકસ્માતનો વણઝાર યથાવત. વડોદરા શહેરમાં રોજ અકસ્માતના બનાવ વધી રહ્યા છે, કારણ કે ઓવર સ્પીડ અને રોંગ સાઈડ જતા વાહનોના લીધે અકસ્માતો થઈ રહ્યા છે. ત્યારે વડોદરા શહેર કમાટીબાગ ખાતે એસટી બસ અને ફોર વ્હીલરનો અકસ્માત થયો. સદભાગ્યે કોઈને ઈજા પહોંચી નથી. આ બસ સુરતથી નીકળી હતી અને વડોદરા ખાતે પહોંચતા સમયે તમારે કમાટીબાગ ખાતે ફોર વ્હીલર અને એસટી બસનો અકસ્માત થયો છે. સદનસીબે કોઈ પણ વ્યક્તિને ઈજા પહોંચી નથી. ફોર વ્હીલર ચાલક વડોદરાથી વડતાલ નીકળ્યા હતા અને તમારી કમાટીબાગ ખાતે પહોંચતા અકસ્માત સર્જાયો, જેમાં ફોર વ્હીલર ગાડી આખી ગોળ ફરી ગઈ હતી.
ક્યાંથી ક્યાં નીકળ્યા, ક્યાં અકસ્માત થયો?
હું માંજલપુરથી નીકળી અને વડતાલ જતો હતો. મારી ગાડી કાયદેસર સેકન્ડ આપણે લાઈન પર ચાલી રહી હતી અને બસવાળાએ આગળ ઓવરટેક, મને ઓવરટેક કરવા દબાવી ગાડી એને, તો મારી ગાડીને આગળ ટક્કર લાગી ગઈ, ગાડી ફરી ગઈ અને ગાડી જતા આ પોઝિશન થઈ.
કયા માર્ગ પર અકસ્માત થયો?
હું આ સેકન્ડ.
કમાટીબાગ પાસે?
કમાટીબાગ.
તમે વાગ્યો છે કોઈને?
ના ના.
શું નામ કાકા તમારું?
જસુભાઈ ભાઈલાલભાઈ પટેલ.
કઈથી કઈ તમે બસ લઈને જતા હતા ને શું ઘટના બની છે?
હું સર સુરતથી રાધનપુર બસ લઈને જતો હતો. હું મારી જગ્યામાં અને મારા સાઈડમાં સેફ સીધી રીતે વ્હાઈટ પટ્ટાને સીધો જ ચાલતો હતો અને કાકા સાઈડમાં જે રોંગ સાઈડમાંથી કટ મારીને આગળ જવા ગયા ને એમનું ગાડીનું ટાયર બેસી ગયું અને એકદમ મારી આગળ આવી ગયા. મેં એકદમ બ્રેક મારી એટલે મેં મારા પેસેન્જર અને બસને પણ બચાવી અને કાકાને બચાવી. જો બ્રેક ના આવી હોત તો ગાડી સામે લઈને જોત એમ. કાકાનું ટાયર બેસી જવાથી એકદમ રોંગમાં આવી ગયા, એટલે એ એમના ભૂલના કારણે અત્યારે મારી રૂટની બસ ઊભી થઈ ગઈ.
શું નામ તમારું?
સુરેશસિંહ ચૌહાણ.